નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો પંચલાઈ સાંઈધામ પવિત્ર બાબાની ભૂમિ અને સાંઈ કથાનો આજે છઠ્ઠો દિવસ, જ્યારે સાંઈ આદર્શ મિત્ર મંડળ પંચલાઈ દ્વારા બધા જ ભક્તોએ હૃદયના ભાવ દ્વારા આયોજન કરેલું છે. તો આપણી રોજની પ્રણાલિકા મુજબ આપણે કાર્યના પ્રારંભમાં એ વિઘ્ન હર્તા બધા દેવોને યાદ કરી લઈએ. તો બધા શ્રદ્ધાથી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય સુધિય વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ ગજાનન. તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલ્યો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા હાથ જોડીને એ મંગલ મૂર્તિને રોજની જેમ પ્રાર્થના કરીએ, જેમ આપણે રોજ ને રોજ સદગુરુના ચરણમાં બેઠા અને રોજ એ વિઘ્નહર્તાને પ્રાર્થના કરી કે હે પ્રભુ, જીવનનું કલ્યાણ કરનારી, પાપ નાશિની.
ભાગીરથી એવી સાંઈ કથા ચાલી રહેલી છે અને કથા અમારો જન્મો જન્માંતરનો થાક ઉતારનારી છે, જન્મો જન્મનું કલ્યાણ કરનારી આ પવિત્ર કથા છે. પણ અમે બધા સંસારીઓ છે, રોજ ને રોજ પવિત્ર થઈને પાછા અપવિત્ર જગ્યા પર જવાવાળા બધા છે, કારણ કે કળિયુગના અમે બધા ભક્તો છે, માયાની અંદર લોપાયેલા છે. તો અમારા કાર્યોમાં અનેકો જાતના વિઘ્નો આવે, અનેકો જાતની વ્યથાઓ લઈને અમે આ કથા મંડપમાં સદગુરુના ચરણમાં આવીએ અને એ કંઈક ને કંઈક માયાના પડદાઓ આડા થાય તો એ કથા અમારા હૃદયમાં ઉતરતી નથી. હું કામ? કારણ કે માયા માણસોને હેરાન કરે. તો એ વિઘ્નોને દૂર કરવા માટે અમે તમારું સ્મરણ કર્યું છે. તો હે ગણપતિ દાદા, આ બધા જ વિઘ્નો, સૂક્ષ્માતિ સૂક્ષ્મ વિઘ્નો પણ તમે દૂર કરજો, કારણ કે આ શરીર અનેકો જાતના ખોરાક ખાય અને એ વ્યથાઓને ભોગવે. માણસોના હૃદયની અંદર કે શરીરની અંદર અનેકો બીજવાણો કે જે ખરાબ ફળ આપનારા અંદર દુષ્ટ દુષ્માત્માઓ હોય તો એને પર તમે પ્રભુત્વ રાખજો. એટલે હે ગણપતિ દાદા, તમારી કૃપા થાય તો જ આ બધા વિઘ્નો દૂર થાય, નહીં તો તમારી કૃપા ન હતી તો એ મહાવિષ્ણુને પણ 5000 વર્ષ સુધી યુદ્ધ લડવું પડેલું. તમે તો કળિયુગના બધા માણસો છે, તો તમારી કૃપાથી આ વિઘ્ન દૂર થાય અને સાક્ષાત તમે અહીંયા આવીને વિરાજમાન થજો. અને જ્યારે તમે વિરાજમાન થાય તો બધા ભક્તોનું અને ભક્તોના પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય એવી હે દયાધના, હે મંગલમૂર્તિ, તમે કૃપા કરજો. હવે 2 મિનિટ માટે એ હરિહરનું સ્મરણ કરી લઈએ. એ હરિહર પ્રભુને આ ભાવે પ્રાર્થના કરીએ કે તમે પણ અહીંયા સાક્ષાત આવીને વિરાજમાન થજો. પણ જેમ શ્રી કૃષ્ણએ કહ્યું કે મેં વૈકુંઠમાં પણ નથી, નારાયણ જેમ થયું, વૈકુંઠમાં નથી, કોઈ પણ જગ્યાએ નથી, પણ જ્યાં મારા ભક્તો મારી ભાવ અને શ્રદ્ધાથી ભક્તિ કરે ત્યાં હું સાક્ષાત વિરાજમાન થઉં છું. તો આ જગ્યા પર બધા સદભક્તો ભેગા થયેલા છે, તો અને એ બધા ભક્તોની વિનંતી છે કે તમે અહીંયા આવીને સાક્ષાત વિરાજમાન થજો. પણ તમારા સ્મરણની અંદર એટલી પ્રચંડ શક્તિ છે, તો એ સ્મરણને અમે બધા ભક્તો ભાવ અને શ્રદ્ધાથી કરતા છે. તો બધા શ્રદ્ધાથી બોલજો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ
હરિ હર ભગવાન કી જય.
તો એ હરિહર પરમાત્માને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે મહાવિષ્ણુ, તમે બધા જગતના પાલન કરનારા છે અને હે મહાદેવ, તમે બધા જ ભક્તોની આધિ, વ્યાધિ અને ઉપાધિઓને હરી લેનારા છે. અને જ્યારે માણસોની ભક્તોની આધિ, વ્યાધિ અને ઉપાધિ હરાઈ જાય ત્યારે તમે તે બધા ભક્તોનું મંગલ પ્રદાન કરનારા છે, એટલા માટે તમને મંગલકારી ગયા છે. હવે હે હરિહર પ્રભુ, અમારા બધા જ ભક્તોની વ્યથાને તમે હરી લેજો, તો જ આ કથા અમે સરસ રીતે અને આરામથી સાંભળી શકું અને હૃદયની અંદર ઉતારી શકશું, અને હૃદયમાં ઉતરે તો જ એ આચરણમાં આવશે. તો હે પ્રભુ, હે દયાનિધાન, તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન થજો અને જ્યારે તમે જગતની અંદર વિરાજમાન હશે તો આ બધા જ ભક્તોને પરમાનંદની સ્થિતિ પ્રાપ્ત થશે, એવી તમે કૃપા કરજો. એ હનુમાન દાદાને પ્રણામ કરી લઈએ કે તમે પણ મંગલ કરનારા છે, દુષ્કૃત્યોને દૂર કરનારા છે. તો અમારા બધા ભક્તોની દુષ્કૃતિ તમે દૂર કરજો અને જ્યાં તમે કૃપા કરે તો જ્યાં તમારી કૃપા થાય તો ત્યાં જન્મો જન્મના દુઃખ, જન્મો જન્મની દરિદ્રતા દૂર થઈ જાય. એટલા માટે એ હનુમાન ચાલીસાની અંદર એ કડી ગવાઈ ગઈ કે તુમ્હારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. એટલે હે પવન પુત્ર, હે હનુમાન દાદા, અમારા જન્મો જન્મના દુઃખ અમે ભક્તિમાં રહીને ભૂલી જઈએ એવી તમે કૃપા કરજો. તો એ વિદ્યાની દેવીને આપણે બધા દરરોજની જેમ પ્રણામ કરી લઈએ. એ માતાને, એ દયાળી માતાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે બધા જ શ્રોતાજનોના, બધા જ ભક્તોના મુખારવિંદની અંદર એ જીહવાની ઉપર તમે વાસ કરજો એવી ભાવનાથી હે વિદ્યાની દેવી સરસ્વતી, અમે તમારું આવાહન કરતા છે, બધા શ્રદ્ધાથી બોલજો. યા દેવી સર્વભૂતેષુ
વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલો સરસ્વતી
માત કી જય.
હે દયાળી માતાને પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, મહારથીઓ પણ જે તમારી કૃપા વિના સફળ નહીં બની શકે, કારણ કે માણસોની વાણીઓમાં એટલી તાકાત છે કે એ વાણીથી ચાહે તો માણસ આખી દુનિયાને જીતી પણ લે, અને એ વાણી ચાહે, તમે ચાહે તો આ દુનિયાને એક ક્ષણની અંદર સળગાવી પણ દે. હું કામ? કારણ કે તમારી અવકૃપા થાય તો આ દુનિયાની અંદર માણસો શાંતિ પામી શકતા નથી, અને તમારી કૃપા થાય અને તમે બધા ભક્તોની, માણસોની જીભ પર વાસ કરે તો એ પ્રેમ વડે, એ વાણી વડે આખી દુનિયાને જીતી શકાય. તો એવા એ માતાના ચરણોમાં આપણે બધા વંદન કરીએ અને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે બધા જ ભક્તોના જીવવાની ઉપર તમે વાસ કરજો અને એ પ્રવાહને બધા જ ભક્તોના હૃદય સુધી તમે પહોંચાડજો એવી તમારા.